આમ આદમી પાર્ટી નડિયાદ શિક્ષક દિન નિમિત્તે આપ્યું આવેદનપત્ર. એન્કર: આમ આદમી પાર્ટી નડિયાદ શહેર પ્રમુખ તથા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ શિક્ષક દિન નિમિત્તે કલેક્ટર કચેરી નડિયાદ ખાતે આવેદનપત્ર આપ્યું. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને એમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે તેમજ પ્રાઇવેટ શાળાના શિક્ષકોને રજાને યોગ્ય લાભ આપવામાં આવે અને એમના કામની કલાકોના નિર્ધારણ કરવામાં આવે. રાજ્યની તમામ સરકારી શાળાઓમાં ખાલી પડેલા શિક્ષકોની જગ્યા તાત્કાલિક ધોરણે ભરીને બેરોજગાર શિક્ષકોને ભરતી કરવામાં આવે. ગુજરાતમાં તમામ સરકારી શાળાઓના પટ્ટાવાળા, સફાઈ કર્મીઓ, ક્લાર્ક અને કોમ્પ્યુટર ઓપરેટર સહિતનો સંપૂર્ણ બિન શૈક્ષણિક સ્ટાફ પૂરો પાડીને શિક્ષકોને આ કામમાંથી મુક્તિ આપવામાં આવે. જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે. વર્ષોથી અટકી પડેલા બદલીઓ તાત્કાલિક શરૂ કરીને શિક્ષકોને બદલીનો લાભ આપવામાં આવે. આ તમામ પ્રશ્નોની રજૂઆત આમ આદમી પાર્ટી નડિયાદ પ્રમુખ નિકુંજ શર્મા તથા તેમના કાર્યકરોને લઈ કલેક્ટર કચેરી નડિયાદ ખાતે આજે રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર પ્રદીપ ભટ્ટ, નડિયાદ.
જી, આપનો પરિચય?
મારું નામ ભરત પટેલ છે. હું આમ આદમી પાર્ટી ગુજરાત રાજ્યનો પ્રદેશ મંત્રી છું.
જી, આજે આવેદનપત્ર આપવાના છે, શા માટે હતા?
આજે શિક્ષક દિન નિમિત્તે જે શિક્ષકોને આપણે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ મહેશ્વરો કહીને આપણે એમને નવાજીએ છીએ, આજે એ જ ગુરુઓને આજે આપણે એકદમ નીચલી કક્ષાએ જાણે લઈ ગયા હોય એવી આ સરકાર છે. અને આ સરકારની અંદર જે એમના પડતર પ્રશ્નો છે, જેવા કે એમને પેન્શન, જૂની પેન્શન યોજના હજુ આજની તારીખમાં ચાલુ કરતા નથી, જ્ઞાન સહાયક યોજના અને પ્રવાસી શિક્ષક યોજના જેવી છેતરપિંડી કરતી યોજનાઓ એમને આ સરકાર બંધ કરે. ચિત્ર, સંગીત, વ્યાયામ અને કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી કરવી જોઈએ, જે આજ દિન સુધી ભરતી પણ એ કરતા નથી. ફિક્સ પેની અવિચારી પ્રથા બંધ કરીને, જૂની પ્રથા બંધ કરીને શિક્ષકોને પ્રથમ દિવસથી જ કાયમી કરવાનું ગણવામાં આવે એવા વર્ષો જૂના વન અટકેલા પ્રશ્નો જે શિક્ષકોના છે એનો ઉકેલ લાવવા માટે આજ રોજ અમે ગુજરાત રાજ્યની અંદર તમામ અમારા ગામે ગામ અને શહેરે શહેર મામલતદાર અને કલેક્ટરને અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
નામ અને પરિચય?
મારું નામ છે નિકુંજ શર્મા. હું આમ આદમી પાર્ટી ખેડા જિલ્લા પ્રમુખ છું.
જી, આજે આવેદનપત્ર આપવા આવ્યો છો, શું કહેશો?
આજે શિક્ષક દિન નિમિત્તે અમે જે આજે ભારત દેશની શિક્ષણ તંત્રની જે કફોડી હાલત છે એ સરકારશ્રીને પહોંચાડવા માટે કલેક્ટર સાહેબને એમના જે શિક્ષકોના જે પડતર પ્રશ્નો છે એ તમામની રજૂઆત કરવામાં આવ્યા છે.